જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે. જો તમારા શરીરની અંદર વિટામિન b12ની ખામી હોય તો તમને થાક લાગે છે, કામ કરવામાં બહુ મજા નથી આવતી, તમે જે કાંઈ પણ કામ કરો એમાં તમને સુસ્તી જેવું લાગતું હોય છે, આળસ ચડતી હોય છે, વારંવાર તમને થાકી જાઓ, હાંફી જાઓ અને કંઈ મજા ન આવે અને શરીર એકદમ સુસ્ત જેવું લાગે. જે શરીરમાં સ્ફૂર્તિ અને જોમ હોવું જોઈએ એ જોમ અને જોશ જોવા નથી મળતું. એનું એક મુખ્ય કારણ છે શરીરની અંદર વિટામિન b12ની કમી. અત્યારના સમયમાં આપણી બધાની લાઈફ જે છે એકદમ ભાગદોડવાળી થઈ ગઈ છે, જેથી કરીને આપણે પૂરતા પ્રમાણમાં ખોરાક નથી લઈ શકતા, પૌષ્ટિક આહાર નથી લઈ શકતા, જંક ફૂડ આપણે વધારે પ્રમાણમાં ખાઈએ છીએ, બહારનું ભોજન આપણે વધારે પ્રમાણમાં ખાઈએ છીએ, જેથી કરીને આપણા શરીરને જે કાંઈ યોગ્ય વિટામિન મિનરલ્સ મળવા જોઈએ એ મળતા નથી, જેથી કરીને આપણા શરીરની અંદર વિટામિનની ખામીઓ સર્જાતી હોય છે. બાકીના વિટામિન લગભગ તો આપણા શરીર માટે દરેક વિટામિન ખૂબ જ ઉપયોગી છે, દરેક વિટામિનની આપણે આવશ્યકતા છે. તેમાંય ખાસ કરીને જો વિટામિન b12 શરીરની અંદર ઘટે તો બહુ આપણને મેં કીધું એ પ્રમાણે મજા નથી આવતી. તો શરીરની અંદર જો વિટામિન b12ની ખામી હોય અને વધારે પડતી તકલીફ રહેતી હોય તો યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી પણ ખૂબ જરૂરી છે. એ સિવાય જો બીજો કોઈ વાંધો ન હોય, બીજો કોઈ મોટો ઇસ્યુ ન હોય તો એના માટે ખૂબ જ સરસ મજાનો એક વિટામિન b12 ayurvedic powder અમારી પાસે અવેલેબલ છે. સંપૂર્ણ આયુર્વેદિક પાવડર છે, સંપૂર્ણ શાકાહારી પાવડર છે અને ખૂબ જ ઉપયોગી અને એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. આ વિટામિન b12નો પાવડર જે છે એનું નામ છે વિટારીચ b12 powder. વિટારીચ B12નું પાવડર જે છે એનું રિઝલ્ટ ખૂબ સારું છે અને રિવ્યૂ પણ મારી ચેનલમાં મેં અપલોડ કરેલા છે, તો એ રિવ્યૂ પણ તમે જોઈ શકો છો. તો જે મિત્રોના શરીરમાં વિટામિન b12ની ખામી છે અને આ પાવડર વિશે વધુ માહિતી મેળવવી હોય અથવા તો આ પાવડર જો અમારી પાસેથી મગાવવો હોય તો અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. એ સિવાય આ વિટામિન જે પાવડર છે એ બાળકો પણ લઈ શકે છે, વડીલો પણ લઈ શકે છે, યુવાનો પણ અને ખાસ કરીને બહેનો પણ આ પાવડરનો ઉપયોગ કરી શકે છે. વિટામિન b12 powder જે છે એ પાવડર રોજ રાત્રે એક ગ્લાસ નવશેકા ગરમ દૂધની અંદર જરૂરિયાત મુજબ એક ચમચી અથવા તો બે ચમચી નાખીને પીવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. જે મિત્રોને વધારે પ્રમાણમાં વિટામિન b12 ઘટી ગયું હોય તો એવા મિત્રોએ સવાર સાંજ બે ટાઈમ આ પાવડર દૂધ સાથે પીવાનો છે. એક વખત આ તમે પાવડર યુઝ કરશો એટલે જે કાંઈ તમારા વિટામિન b12ની ખામી છે એ સંપૂર્ણ રીતે તમારી ઉણપ દૂર થશે અને ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબર પર સંપર્ક કરો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.